અમે પહેલી વાર જ આવ્યા ને અમે માતાજીના દર્શન કરીને અમને ખૂબ આનંદ થયો.
પેલે જૂની જૂની માતાજી છે ને ત્યાં લડાઈ ઝઘડા દેવ દેવલોકને થયા ને એ સમયે પછી આ નવી કંસરી રીતે અહીંયા આવતી રહેલી એમ.
નમસ્કાર, હું છું પંકજ કોકણી. અમારી યુટ્યુબ ચેનલ AMBICA VISION ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિ હોય કે ચૈત્રી નવરાત્રિ, એ દરમિયાન બધા લોકો મોટા મોટા શક્તિપીઠોમાં તો જતા જ હોય છે. આપણાથી કદાચ આ શક્તિપીઠોના દર્શન ના થાય, કદાચ ના જવાય. આપણા વિસ્તારમાં પણ એવા નાના નાના પવિત્ર દેવી સ્થાનકો આવેલા છે, જેનો આપણા આદિવાસી લોકો વર્ષોથી પૂજા અર્ચના કરતા આવ્યા છે. આજે હું એક એવા દેવી સ્થાનક વિશે વાત કરવા જઈ રહ્યો છું જે ખરેખર અલૌકિક છે. આ સ્થાનકનું નામ છે કણી કંસરીનું સ્થાનક. કણી કંસરી આપણા આદિવાસી લોકોની કુળદેવી અને આ સ્થાનક આવેલું છે Kavla ગામ ખાતે. આપણી સહ્યાદ્રીની પર્વતમાળામાં એટલા બધા રહસ્ય છુપાયેલા છે જે કોઈ જાણતું નથી. એવી જ રીતે દેવી સ્થાનકોની પણ ભરમાર છે. Devmogra, Devlimadi, Ghusmai Madi, Unaimata, કંસરિયાગઢ, Kalamdungar એના શ્રેષ્ઠ ઉદાહરણો છે અને એના જેવા અનેક સ્થાનકો અસ્તિત્વ ધરાવે છે. આજના વિડીયોમાં એક એવા જ દેવી સ્થાનકની વાત કરવા જઈ રહ્યા છીએ જેને લોકો કાવલાની કણી કંસરીના નામે ઓળખે છે. સહ્યાદ્રીની પર્વતમાળામાં આવેલા Kavla ગામમાં ડુંગરીની વચ્ચે આ પવિત્ર સ્થાનક આવેલું છે.
આદિવાસીઓની કુળદેવી એવી કણી કંસરીનો આ ભવ્ય દરબાર જોતા આંખો ધરાતી નથી. મંદિરની સામે આવેલું વિશાળ મેદાન, ચારેકોર ડુંગરાઓ, લીલાછમ જંગલો એક ક્ષણ માટે આપણને સ્વર્ગીય આનંદની અનુભૂતિ કરાવે છે. અહીં દેવીના ત્રણ મુખ્ય સ્થાનકો આવેલા છે અને એના સિવાય બીજા નાના નાના ઘણા બધા સ્થાનકો છે. આ સ્થળ ઉપર જઈને આપણને આધ્યાત્મિક અનુભવ થાય છે. પૂજા વિધિનો પ્રકાર લગભગ બધે સરખો જ હોય છે. Devlimadi કહો કે પછી કણી કંસરી, પૂજા લગભગ સરખી જ છે. હા, કદાચ બીજા સ્થાનકોએ પૂજા વિધિમાં થોડો ઘણો ફરક જોવા મળી શકે, પરંતુ ભાવના તો એક જ હોય છે. આ મંદિરે માતાજીનો સુંદર મજાનો હિંડોળો પણ છે, જેને ભક્તો ભાવથી ઝુલાવે છે. અમે ચૈત્રની નવરાત્રિ દરમિયાન મુલાકાત લીધી. આ સમયે દૂર દૂરથી ભક્તો આવતા હોય છે. જ્યારે એના સિવાય દિવાળી પછી ધાન્યની કાપણી શરૂ થયા બાદ આપણા આદિવાસી ભાઈ બંધુઓ અહીં નવું અનાજ, નવી શાકભાજી કે દૂધ ચઢાવવા આવતા હોય છે.
મારું નામ રેન્યાભાઈ લાસાભાઈ ચૌધરી, ગામ ઉખલદા. હું મારી છોકરીના લગ્નની પહેલી કંકોત્રી કંસરી માતાના શુભ ચરણમાં આપીને હું બીજાને કંકોત્રી આપવાનું પેલું કર્યું છે મેં, એટલે કંસરી માતાને કંકોત્રી આમંત્રણ આપવા આવ્યો છું.
મારું ગામ ધજાંબા છે, પણ એ મારા હાડુભાઈ છે મોટા. એમની જોડે એમની બેબીના લગ્ન ગોઠવાયેલા છે, એટલે અમે આમંત્રણ આપવા અહીંયા કંસરી માતાને આવ્યા છે. અને એવું અમે નજીકના રહીએ એટલે પડોશી, એટલે માનીએ અમે માતાજીને, એટલે એમને અમે આમંત્રણ આપીએ. પછી હવે બીજે અહીંથી શુભ શરૂઆત કરીને હવે પછી બીજે શુભ શરૂઆત કરીએ, એમના માટે અમે આવ્યા છીએ.
અહીં માતાજી વિશે કેટલીક લોકવાયકાઓ પણ પ્રસિદ્ધ છે અને આ વિડીયો પણ એના આધારે જ બનાવવામાં આવ્યો છે.
કંસરીમાં કહેવાય.
કંસરીમાં એટલે અન્નપૂર્ણિમા. અન્નપૂર્ણિમા એટલે જે વખતે આપણે દાણું માતાજી બી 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 આપે, બી બી આપીને જો વારી એ જગ્યા મા પર આપણે માગવા આવીએ, એક કણી બત્રી કણી, પહેલાં પૂજા દૂધ નાણી, પછી પૂજા આ પાલડી નાણી. આ પાલી નાણી જે વખતે ઝાડપાનનું પાન નીચે ગળી જાય અને પાલો એકદમ પીલવાઈ જાય તો આ પાલીની નાણી માતાજી. પછી માને આ ચોસઠ જોગણી છે. આ ચોસઠ જોગણી ખેતરની અંદરમાં કીડી મોકળો અળો ટીડો કંઈ પડી ગયું તો ચોસઠ જોગણી પર આપણે માગ માગીએ કે મારી ખેતરની અંદરમાં કીડી મોકળું ખાવરું કંઈ આ પડી ગયું તો એને દૂર કર, એ માગણી માગીએ તો આ માતાજીના ચોસઠ જોગણી છે. તો એક સમય માતાજીને એ લૂંટી લઈ ગયેલા માતાજીને, કારણ માતાજી ધનવાન છે એમ કરીને ચોર આવેલા, એનું આપણે ચોર કહીએ, દેવલોકની અંદરમાં કુણદા કહીએ. આ કુણદા એમને લૂંટીને લઈ ગયેલા. તે સમય પર લોકો બી બિયારણ માગવા આવતા હતા તો આ પથ્થરમાંથી ઉનાળાની દિવસ, જેઠ મહિનાના દિવસે વરસાદને જેવું પાણી પડતું હતું, આપણે પલળી જઈએ. માતાજીને મનની અંદર મન કહી કે માર પર હું તો લૂંટાઈ ગઈ, બિયારણ કાંથી? એવી રીતે આંસુ પાડીને આપણે પલળી જતા હતા. તો તે દિવસે તે ધીરે ધીરે તેમ કરતા માતાજી પ્રગટ, માતાજીનું ધન આજે કાલે લોકોએ માગ માગી ને લોકો માગ માગવા માટે આ ચોસઠ જોગણી પર બીજું ઘર બનાવી દીધું.
મુખ્ય મંદિરથી થોડે દૂર જંગલમાં Dudh Nahani નામનું એક સ્થાન આવેલું છે. ત્યાં જવાનો રસ્તો પણ આહલાદક અનુભૂતિ કરાવે છે. લાલ લાલ ચુંદડીઓથી જંગલનો આ ભાગ સુંદર રીતે શણગારેલો છે. ઝરણાની અંદર સ્થિત આ જગ્યા પોતાની અસીમ દિવ્યતાનો પરિચય કરાવે છે. ચોમાસા દરમિયાન આ સ્થળનો નજારો કંઈક અલગ જ રહેતો હશે.
અહીંયા કંસરી માતાની આ દૂધ નાણી ફૂલ નાણી ગણાય છે. આ દૂધ નાણી ફૂલ નાણીમાં પહેલાં જે પૂર્વજનો હતા તે પહેલી નાણી પૂંજે પછી જ આગળનું દર્શન લઈ શકતા છે. એને અહીંયાથી જે કહેવામાં આવે તે દૂધ નાણીનો ફૂલ નાણીનો મતલબ કે આ માતા કંસરી પણ અહીંયાથી સ્નાન કરીને પછી ત્યાં તૈયાર થઈને ત્યાંથી પછી કણી કંસરી પણ ત્યાં વિરાજમાન થતી છે. કંસરીમાં ત્રણ એક ભાગો છે અહીંયા, કે જે અંદરનો ભાગ છે તે નવી કંસરી કહેવામાં આવે છે, અંદર છે તે ભાગમાં નવી કંસરી કહેવામાં આવે છે. એટલે આ ત્રણ એક જેવા અહીંયા સ્થાનિક જે સ્થળ જગ્યા છે એટલે અહીંયાથી આ વસ્તુ બધું દર્શન કરતાં કરતાં ત્યાં જાય, પણ પહેલાં અહીંયા આવે, ધોબી દવો કહેવામાં આવે, દૂધ નાની ફૂલ નાની, તો અહીંયા આવે, અહીંયાથી જ પછી આગળનું દર્શન લઈ શકે, તો જ આગળનું દર્શન કરેલું એમ ગણાય. નહીં તો પછી આ દૂધરું દર્શન કરીને જે ખબર છે તે એવી રીતના દર્શન કરીને જાય તે બરાબર નહીં કહેવાય. એને જે ખબર નથી, જે લોકોએ જે દર્શન કર્યું તે બરાબર છે, પણ જે પૂર્વજોના જે પ્રથા છોડી ગયેલા છે તો આવી રીતના આ દર્શન લેવું જોઈએ.
અમે Mandavi ગોરજાથી અહીંયા જોવા આવેલા છે કંસરી. કોઈ વખત આવેલા નહીં, ત્યાં બેનને બતાવવા આવેલા.
અમે ગોરદા ગામથી આવ્યા, પહેલી વખત આવ્યા ને કોઈ વાર આવેલા નહીં, તો આવીને આ બધું જોયું તો અમારું મન જરાક પ્રફુલ્લિત થયું.
પેલે જૂની જૂની માતા જે છે ને ત્યાં લડાઈ ઝઘડા દેવ દેવલોકને થયા ને તે સમયે પછી આ નવી કંસરી તે અહીંયા આવતી રહેલી એમ આ સ્થાનકે. એના પછી પાછી 2-4 વર્ષ તો પછી પાછી નવા જૂના સ્થાનક પર પાછી ગઈ એમ. તે રીતના આ મંદિર બનેલું છે એમ. આ ગોળાનો મતલબ કે મનોકામના પૂરી થઈ જાય, આ ગોળો ચોંટી જાય તો પછી મનોકામના પૂરી થાય એમ. આવી રીતના ગોળાનું મહત્ત્વ છે એમ.